હે મોટભાઈ, મોટભાઈ,
બોલ, શું કામ હતું?
ક્યાં ગયા હતા તમે?
ગામમાં ગયો હોય, બીજે ક્યાં ગયો હોય?
એ કાલે ઓલી છોડી હારે તમે ઊભા હતા, એ છોકરી કોણ હતી?
હવે તારે શું કામ છે જાણીને?
કામ તો હોય જ ને.
પણ તારે શું કામ છે? હું ગમે ને ઊભો રહું. હે,
એમ નહીં, તમે આમ આડેધડ બધી છોકરીઓ હારે રખડો એ હું સારું લાગે મોટા ભાઈ?
જો મારી વાત સાંભળે, હા તું મારો નાનો ભાઈ છો ને, હે, એટલે નાનો થઈને રહે. હા તું મોટો બનવાની કોશિશ ન કર. હું છોડ્યાર ઊભો રહ્યો એમાં તને શું વાંધો આવ્યો ભાઈ?
ખેરે મારી ભાભી છે હો.
હા તારી ભાભી શું થઈ ગયું? પણ તારી ભાભીને મેં કાઢી મૂકી.
કાઢી નહીં, એમ નહીં, મારા ભાભી તમને હેરાન કરે છે બરોબર, એનો મતલબ એવો નથી કે આ ભાભીને કાઢીને બીજી બહારની ગમે એવું લઈને ઘરે મૂકી દો.
હમ જો હા બધા ઉહેડ હોય નહીં તારે ભાભીને જેમ, હે તારી ભાભી બટકી ગઈ છે, બધા ન બટકી જાય. હા માણા કંટાળે ને, હે, એટલે ગમે ત્યાં છે ને મોઢા મારવા જાય.
બટકે નહીં ભાઈ, મોટા ભાઈ, તમે બાયું હારે તમે પ્રેમથી ને બે શબ્દ નિરાંતે વાત કરો ને એટલે બાયુને લાગણી હોય જ.
હવે તને ખબર હોય કે આ ચાર દિવાલ વચ્ચે અમારી વચ્ચે શું થાય છે? હું એને પ્રેમ નહીં કરતો હોય, એને લાગણી દર્શાવતો નહીં હોય? હા તું અમારી રૂમમાં જોવા નથી આવતો ને, તને ન ખબર હોય ભાઈ. હા તો જેને છે ને જેને ઘા લાગ્યો હોય ને એને જ ખબર હોય કે એનું દર્દ કેટલું થાય.
એ બધી વાત સાચી મોટા ભાઈ, પણ તમે જે આ કરો છો એ આ લાયક નથી હો તમારી.
એ ભાઈ જો હું લાયક છે ને હું નહીં એ મને હંધી ખબર પડે. આ તારી કરતાં છે ને મેં 5 દિવાળી વધારે જોઈએ છે. હે
એ ભલે તમે 5 દિવાળી વધારે જોઈ, હું તમારથી નાનો છું એ 100%ની વાત છે, પણ હું તમને જે કહું છું એ આપણા કુટુંબ અને આપણી ઇજ્જતનો સવાલ છે.
એ આ કુટુંબને છે ને તેલ લેવા દેવા દેજો. આ મારા બેટા કુટુંબે થઈને છે ને આ મારી જિંદગીની હું કેવું પથારી ફેરવી નાખી છે.
આપણા બાપ દાદાની આબરૂ છે હો મોટા ભાઈ.
તો મને નહીં પડી હોય બાપ દાદાની આબરૂની?
તમને આબરૂ નહીં પડી હોય તો તમે બીજી છોકરીઓ રખડતા ન હોય ને ભાઈ.
અરે પણ રખડતા હોય તો ક્યાં હું એને બથું ભરીને આટા મારતો હતો, હે ને? કોક સારા મિત્ર હોય તો વાતો કરી, વાતો ન થાય, વાત કરીશો તે. અને એમાં ગામના મોટે કે ગરણા બાંધાવા ન જવાના હોય, અને ગામને તો છે ને વાતો જ કરવાની, ગામને બીજું કાંઈ કામ નથી ભાઈ.
મારે એ તો તમારું મેં વર્તન જોયું ને ભાઈ, ત્યાંથી મને નક્કી થઈ ગયું છે, સારા મિત્રો હોય ને તો સારા મિત્રની જેમ તમે વાતો કરતા હોય. આ તમે બથું ભરીને ઊભા હતા ને, મારી નજર સામે મેં જોયું, એટલે મારે તમને આ કહેવું પડે છે.
એટલે હા તો તે જોયું થયું એ તાણે તારે ન હોય ને મારી પાસે પૂછવા. અત્યારે તો વાંયથી વાતો કરે અને એવું કાંઈ તું કહેશો ને એવું કાંઈ છે નહીં હોય એમાં લ્યું.
અને તમને એક બીજી એક વાત કરી દઉં, તમે જેની તેની હારે બથોડા લ્યો છો ને ગામમાં, યા સારી વાત નથી મોટા ભાઈ. મારા ભાભીને ખબર પડશે ને તો એની લાગણી દુખાય હો.
બથોડા લે. હવે તારી ભાભીને લાગણી જેવું કાંઈ છે જ નહીં. લાગણી હું મારે કંઈક કહેવાય તો હું દબાય એના બાપનો તંબુરો. તારી ભાભી છે ને, હા હું કેવું, આ તો ભાઈ અને બધા છે ને પરાણે મને બટકાઈ દીધી, બાકી છે ને એ મને ડેઠી ગમતી નથી.
તો તમારે પહેલેથી કહી દેવાય ને, આમ જિંદગી કોઈની ન બગાડાય મોટા ભાઈ.
અરે કીધું તું બધાને નાક વાટી વાટીને કીધું તું, બાને કીધું તું અને કાકાને કીધું તું. દોઢ ડાયો છો કાકો તે પરણી જાગે. અને બા તો કે થાહે નહીં બીજી વાર થાહે નહીં, થાય હું ને શું કામ નહીં, આપણે કે કાળા કામ કરે તો આપણે ન થાય. વાત કરી તો
એ બધી વાત તમારી સાચી, પણ હું તમને શું કહું છું, તમે જો આ કાંડ કરશો ને તો સાટા અમને હોત ઉઠશે.
જો ભાઈ તું શાંતિ રાખ, એવા હું કોઈ કાંડ નહીં કરું સાટા ઉડે. મને ખબર પડે કે વ્યવહારમાં કેમ હાલવું ને કેમ નહીં. હજી તું છે ને આ વ્યવહાર કરતા શીખ્યો ને, એટલે છે ને તો ખેતીવાડીનું કામ સંભાળશો ને એ સંભાળ. તું આ છે ને વ્યવહારિક કામમાં કે હું શું કરું છું ને એનામાં ધ્યાન ન દે. હે, હજી તારું કરવાનું બાકી છે, યાદ છે ને તને?
એટલે જ તમને કહું છું મોટા ભાઈ કે આ સાટા ઉઠશે અમને હોતે.
હા, એ થાય નહીં ઉડે, હું બેઠો છું ને જી, થઈ જાય તારું રીતે. આપણે જે બાવળિયા નથી વાવ્યા, બધા આંબા જ વાવ્યા છે. હાલો મને સલાહ દેવા
હવે મા બાપે તમને જ્યાં પરણાવ્યા છે એને જ તમે બધું માનીને તમે એની હારે જિંદગી જીવો ને.
તો જીવવું શું ને પણ, હે જીવવું શું ને યારે એટલે મારે કોઈ હારે વાત નહીં કરવાની.
તો આમ બહાર બીજે હું કેમ બથોડા લ્યો તમે?
એ ભાઈ જો આ તું છે ને મારે ઘડી એકની એક વાત ન કરે, મને ખબર છે મારે શું કરવાનું છે ને શું નહીં.
એ ઉપાધિ થાય મોટા ભાઈ, એટલે કરવી પડે અમારે.
એટલે પણ તારે જ્યાં કોઈને જવાબ દેવો, જવાબ તો મારે દેવા છે ને, તો મને સલાહ દેશો તું. આ તું બાની હેઠું પાણી પી ગયો લાગે છો.
બાનું હેઠું નહીં મોટા ભાઈ, કાલે સવારે ગામમાં નીકળ્યા હોય ને તો ભાઈ આડી નજરે આપણને જોઈને આપણને આપણી જે મેણા મારે ને એ સહન ન થાય, સીધા ઘા ઉપર લાગે, હૃદય ઉપર.
કોઈ મેણું મારે ને તો મને કહેજે. કોના બાપની હેસિયત છે કે આપણને મેણા મારે? હે, ટાટિયા ભાંગી નાખું કોકને, ખબર છે?
એને અહીંયા બાંધવા કેટલા કરે બાંધશું આપણે પછી?
અરે આખા ગામ મારે બાંધી લેવું, ગામ આડું આવશે તો ગામને છે ને પતાવી દેતા વાર નહીં લાગે આપણે. તમને
બોલવું છે મોટા ભાઈ તમારે ખાલી.
બોલવાનું નહીં, બધું થઈ જાય હો. બહુ વાયડી ના થાય ને તો ઠોકાય હોત જાય. હાલી નીકળ્યો તે. આ છે ને કઈ ઓળો ઓળો એમને નથી રાખી. અને છે
એ તો પૂળો પૂળો અમે નથી રાખી મોટા ભાઈ. હું તમે હા,
હવે તું મારી વાત સાંભળી લે. આ તું છે ને વહીવટમાં પડવો રહેવા દે, જે કરતો એને કરી જા, અંદર જા.
તમને તો સમજાવવા જેવા જ મોટા ભાઈ.
હા પણ નથી સમજાવા, તું જા અંદર, તને કીધું ને એકવાર. મારો બેટો મને સલાહ દે લે, જાણે મારો બાપ હોય એમ. હાલી નીકળ્યા. હવે એ જીગલી હારે ઊભો થયો એમાં તને શું વાંધો આવ્યો? એક તો માણી માણી મેળવતો હોય ને એમાં પાછો તું સોંટો હોય.
હાશ લે,
ઓહો ભાભી, તમે તો બહુ કામ થાય હે.
તઈએ કામ તો કરવું જ પડે ને. તમે પણ આ કેમ ઓસેનતાના કઈ વાવડ નો મોકલા ને આમ મળવા આવી ગયા?
મળવા તો આવવું પડે ને હે, અમાર ભાભીને તો નો અવાય.
હા, અવાય જ ને, કેમ નહીં? તમારું ઘર છે, તમારા ભાઈનું ઘર છે, ગમે તે અવાય. પણ આ જરીક હમાસાર મોકલા હોત ને તો મારે જ્યાં જવાનું છે ને હું કામ બંધ રાખત ને એમ.
હા, ઈ વાતે હાસી છે, પણ આવવાનું જ એવું થયું ને અચાનક, એટલે હમાસર પછી કેમ દેવા મારે?
અરે અરે, હાચી વાત છે, કાંઈ વાંધો નહીં. પણ બાકી કાંઈ વાંધો તો નથી ને? ઘરમાં બધું રેડી હાલે ને?
હા, આમ તો રેડી હાલે છે, પણ થોડીક મારે હાહુ છે ને એ થોડીક આડાવડી હાલે છે.
એવું ન બોલાય, આડાવળી હાલે છે. અને હા હાસીન જો મને કહેતા ભૂલાઈ ગયું, તમારે હાહુ આવ્યા તા આપણી ઘરે. આ તો હારું છું ઘરે ન આવ્યા ને ગામમાં ને ગામમાં જ મળી ગયા. મળી ગયા ને બધી વાત કરતા હતા. એ શું છે, હાચી વાત છે બધી?
હા, હવે ઈ ડોહી છે ને પંચાયત કરવા આવી છે. હું પંચાયત કરી એને મારી?
પંચાયત એટલે ઈ કહેતા હતા ઈ કે તમાર નણંદ કેટલું બોલે છે કે હું કાંઈ કામ નહીં કરું ને મારે તો જે કરવાનું છે ઈ કામ કરીને હું કાંઈ બધા ઘરના ઢળા ઢળવા ન થાય ને હું કાંઈ નોકરાણી નથી ને એવું બધું તમે બોલતા હતા. હામું
અરે અરે, આવું તો હું કઈ બોલી જ નથી. મેં તો ખાલી એને એમ કીધું કે થોડુંક મને કામ કરાવ ને બા, બેઠા બેઠા શાક સુધારી દેવાય, બેઠા બેઠા ઠામણા ઉટકી દેવાય. હે, આટલું મોટું ખોયડું હોય તો કામ તો હોય ને, તો એને કરાવવું ન જોઈએ મને?
પણ જલપાબેન, તમે એના દીકરાની વહુ છો, વહુ થઈને હાહુને કામ સીંધું કઈ હારું લાગે? યોગ્ય ન કહેવાય. અરે તમે પિયરિયામાં હતા તે હાલ તો હું બધું કામ કરતી ને તમે ટેસડા મારતા. ઈ પિયરિયામાં હાલે, હાહરિયામાં ન હાલે. તો હવે તમને ખબર પડી કે હાહરિયામાં કેમ રેવાય. અહીં તો ભાભી કહેતી ત્યાં અળખામણી લાગતી હતી કા?
એ ભાભી, મારા હાહુને કામ એટલે સીંધું છું, જો બેઠા બેઠા ખાધા રાખે ને તો પછી છે ને ગુડા ભાંગી જાય. ઓલી તો હું હાયરો હાયર છે ને કામ કરે તો કસરત થાય.
હવે એને છે ને બેન, કસરત કરવાની જરૂર નથી, કસરત કરવાની તમારે જરૂર છે, જેથી કરીને આગળના ભવિષ્યમાં તમને શરીરના દુખાવા ન આવે. અને રહી વાત આ તમારી છે ને, આ બધી બોલી બંધ કરો હવે, આ બધું બોલાય નહીં, તમે શોભતું નથી. આ તો ઠીક છે બા નથી, નકર બાને તો જીવતે જીવત આ બધી બળતરા રેત. સારું છું કે ધામમાં વૈયા ગયા છે બિચારા.
ભાભી, હવે દીકરી હાહરે જાય તો દીકરીને તકલીફ હોય તો અહીંયા ભાઈ ને ભાભીને નો કે તો કોને કેવા જાય હે?
તો અમે ક્યાં કહીશ, પણ એવું તમે કરો છો હું લેવા જેથી તમારા ઘરમાં દુઃખ થાય. હું તમને એમ કહું છું, શાંતિથી રહો, હપીને રહો. એ માં ગણો કે હાહુ ગણો કે બધું એક જ છે. બોલો તમે આવો વર્તારો રાખશો તો તમે આગળ જતા દુખી થાઓ, કોઈ દી સુખી નહીં થાવ. આ તમે જુઓ તમારા ભાઈનું કેવી રીતે રાખો, અમે કેમ રહી છીએ, આ જોતા નથી તમે.
હા, દીકરી હારે વહી ગઈ ને એટલે છે ને હવે તમારું અમારું ધ્યાન જ નહીં રાખવાનું કા?
હે ભગવાન, તમને તો છે ને કે વાતે નહીં પોગાય, બરાબર છે? એટલે સાના માના શાંતિથી રહ્યો. આવ્યા છો તો કેટલા દી રોકાવાના કયો મને?
કા તમને કઈ વાંધો છે ભાભી? હું નથી ગમતી તમને?
ક્યાંથી ગમે? હા, ના ના, ગમો તો સૌ જ તેને, મેં ક્યાં કઈ કીધું. અરે અવડા હતા ત્યાંથી અવડા, અવડા હતા ત્યાંથી અવડા મોટા થયા, મારા હાથ હેઠે તમે રહીમાં અને હારે મોટી અને હારે રહ્યા. આ તો તમને ન ઓળખતી હોય અને તમે તો મને ગમો જ ને. અત્યાર સુધી તમે જો આ ભાભીના રાજમાં રાજ કર્યું છે, હવે તમને ખબર પડે છે કે હાહરિયામાં કેમ રેવાય.
ભાભી, આ માખણ લગાવો છો કે પછી શું કરો છો એ મને?
મારે ના, મારે હું લેવા કઈ કેવું જોઈએ? તમે તો બે દીના મહેમાન છો, આવો ને વયા જાઓ. પછી મારે તો શું છે, જે છે એ તમારે હાહુ ને બળતરા છે બધી, એટલે હું તમને કહું છું.
એ હાહુ ને બળતરા તો ઘણીએ છે. હે ભાભી, તમને એવી બધી મારી ઉપાધિ થાતી હોય તો મારા હાહુને કયો ને ઓલા મારા દેરનું કરી નાખે તો બીજી બાયડી આવી જાય ને ઘરમાં, તો હું છે ઘરમાં બે હોવું થઈ જાય ને તો કામમાં મને મદદ લાગે ને.
હા, હવે કામ હું હોય તમારા ઘરમાં?
એક સોડી ગોતી દ્યો ને તમારા ધ્યાનમાં. હે તમાર પિયરમાં કોઈ છે નહીં એવડી સોરી મારા દેરાય રે પૈણી જાય.
ગાંડો ક્યાંથી આવ્યો છે?
શું કીધું ભાભી?
કોઈ સોડી હોવી જોવે ને. આ હું જ હતી હંદાજી નાની, બધી મારથી બેનું બધી મોટી છે, કોઈ છે જ નહીં કુંવારી કે હું સીંધું. આ તમારા દેર હાટું છે કોક તમારા ગામમાંથી ગોતોની સોડી હારીથી, તે તમારે હારું હોશિયાર તમારી કરતા ગોચો જ, આમ ઘરનો આમ વાટો વાળી લઈને એવી. નકર તમારે જે ઢીલી ગોતશો ને તો નકરી રખડવામાં ધ્યાન દે ને તો એ કામ તમારા માથે આવશે.
હાસી વાત છે, હું ઢીલી છું ને એટલે જ આ દુઃખ સહન કરું છું. અમારા ગામમાં એવી કોઈ સોડી નથી કે મારા હાહુને પૂગીને પાછી વરે.
હર હશે હવે કાંઈ નહીં, હારું તો ઈ રોકાવ હવે અને ટેસડો કરો.
હા, ભાઈ ને ભાભીને રોકાવા આવી તો પછી ટેસડા જ કરીશ ને, કઈ હારે થોડાક ટેસડા કરે હે ભાભી?
હારું તમે હવે બેહો, હાથ પગ ધોઈ નાખો, ત્યાં સુધી હું ગાય ધોઈ આવું.
એ ગાય દોવા પછી જાજો ને, મને એક રકાબી સા બનાવી દ્યો ને.
ગાય ધોવી તો દૂધ આવશે ને.
તો
હો ને હું હમણાં આવું ગાય ધોઈને.
એ પણ ભાભી નાસ્તો તો બનાવી દ્યો.
લે તમે આયા?
હા, તમને મેં અહીંયા એટલે જ બોલાવ્યા છે, તમારી હારે વાત કરવી છે.
હા તે પણ તમે કંઈક જરીક આમ આમ કેમ મોટું બગાડીને વાત કરો, શું થયું?
નરેશભાઈ, મોઢું બગાડવા જેવી જ વાત છે. આ તમે ઓલી જલપાનું ન કરાવ્યું?
હા, તમારા છોકરા વેરા કરાવ્યું ઈ?
હા,
હા, ઈ તો ઈ વ્યવહાર કરવાવાળો તો હું જ હતો. જલપાના ને બધાને જલપાના મા બાપને ને બધાને હું ઓળખું અને તમને બધાને હું સારી રીતે ઓળખું, એટલે મને એમ થયું કે જલપા આયા સુખી રહે અને તમને એક સારી અને સંસ્કારી વહુ મળશે.
એટલે તો મેં તમને કીધું તું અને તમે મને એમ કીધેલું કે મારા ધ્યાનમાં બહુ સારી છોકરી છે, એકદમ સંસ્કારી ને ડાય છે, અને એટલે આપણે કહી રહ્યું. એ વાત તો સાચી.
હા તે પણ સંસ્કારી જ છે ને, ત્યાં જલપામાં કાંઈ ન ઘટે હો. હું એને નાનપણથી ઓળખું છું, બધી વ્યવસ્થિત કામ કરે, એને કંઈ સીંધવું ન પડે અને માન મર્યાદા રાખે. અને હું તો કેટલી વાર એની ઘરે ગયો ને બીજા મહેમાન આવતા હોય ને એનું આગતા સ્વાગતા કરે, બોલે ચાલે, બધી રીતે જલપા હારી છે, એમાં કાંઈ ખામી કાઢ્યા જેવી નથી. હવે તમે બોલો લ્યો.
બસ બે પાનાના વખાણ થઈ ગયા એના. હવે સાંભળો, એ હું કરે છે મારા ઘરમાં. હવારમાં ઉઠે, સા ભાખરી ખાધી ન ખાધી અને બેન સંપલા પહેરીને બહાર હવારના પોરમાં. અને એને પૂછ્યું ને ક્યાં જવું છે, એ મને પૂછતી તો છે જ નહીં. એ જ્યારે મને મળે ત્યારે હું પૂછું તું ક્યાં ગઈ હતી, તો કે દરજીને ત્યાં. દરજીને ત્યાં હું કામ ગઈ હતી, તો કે પોલકું સીવડાવવા. કયા રંગનું? તો કે ઓલી ગુલાબી સાડીનું. મેં કીધું ઈ પોલકું તો હજી સાડીમાં જ છે, તું કોની પાસે સીવડાવવા ગઈ હતી?
અરે પણ હવે એવી નાની નાની વાતમાં તમે મને હું કામ આયા કહો છો? એ બધી નાની વાતો કહેવાય, પોલકું કબાટ ને બધી.
હા, તમારા માટે નાની છે, પણ એ અઠવાડિયામાં 3 વાર દરજી પાસે જાય સવારના પોરમાં. અને પછી
હવે કંઈક કામ હશે તો જાતી હશે, એમાં શું થઈ ગયું?
જોવો તમે જરાક છે ને સમજીને સાંભળો ને સમજીને વિચાર કરો કે આ તમે કોની હારે એનું કરાવ્યું છે.
બસ એ દરજીની દુકાને જાય તમને ખટાશે ને તો
વાત કરો છો. નહીં, એક ઘરમાં કામ નથી કરતી, એકેય નહીં. હવારથી ઉઠે એ વહી જાય, બપોરે ખાવા આવે, ખાઈને તરત હુઈ જાય અને હુઈને ઉઠીને પાછી ભટકવા જતી રહે, રાતે ખાવા આવે છે. હવે કયો કે ઈ નાની નાની વાત, નાના નાના કામ મારે નહીં કહેવાનું, કયો મને હવે.
જો હું તમને ઓળખું છું અને એને ઓળખું છું. હું એમ નથી કહેતો કે એ હારી છે અને તમે ખરાબ છો. હું બેને ઓળખતો હોઉં ને હરખી રીતે તો જ એકબીજાના વ્યવહાર કરાવવું, એમનેમ ન કરાવવું.
નરેશભાઈ, પેલા છે ને વિચારીને બોલો. હજી એક મિનિટ પહેલા તમે એમ કહો છો એ છોકરીને ઓળખું છું, બહુ ડાય છે, સંસ્કારી છે, કામઢી છે અને મને લાગ્યું કે તમારા છોકરા હારે સારું થશે એટલે મેં કરાવ્યું. હવે કહો છો કે હું એને ઓળખું છું ને તમને ઓળખું છું ને એ આવી છે ને તે હું માંડ્યું છે આ બધું?
અરે પણ હું તમને ઓળખતો હોય તો જ કરાવું ને, કઈ હું કઈ થોડો કઈ અજાણ્યામાં આપું? મારી જાણીતી દીકરીને હું કઈ અજાણ્યામાં ધકેલી દઉં?
મારા ઘરે લાવ્યા એનો વાંધો નથી, પણ ઈ હારી નથી. મારું ઘર તો હારું જ છે.
જો મારું કામ શું હતું? તમારો સંબંધ કરાવવાનું. અને મેં તમને ચોખ્ખી વાત કરી હતી કે જો આ દીકરી છે, ઘર આવું છે, તમે તમારી રીતે જોઈ લો. અને પછી તમને મેં કીધું હોતે ને કે જો વ્યવહાર કર્યા પહેલાં 17 વાર વિચારી જોજો, જો તમને એમ લાગે કે આ સારું છે તો જ આ પાડજો, પછી બીજી કોઈ ફરિયાદ ન આવી જોવે. ત્યારે તો તમે બહુ વખાણ કરતા હતા.
નરેશભાઈ, મને લાગે છે આજ તમે અહીંયા ચા પીધા વગર આવ્યા છો. હજી એક મિનિટ પહેલા બે પાનાના વખાણ કરો છો અને હવે એમ કહો છો કે જો મેં કીધું તું કે આ છોકરી છે ને આ તમે છો ને એને જાણી લ્યો. આ તમે બે બે વાત હું કામ કરો છો? એના વખાણ કરતા જાવ છો અને મારા ઘરે આવીને હું એની ફરિયાદ કરું છું તો કે લે મેં તો તમને બતાવ્યું ત્યારે વખાણ કરતા હતા. એટલે હું એને ઓળખતી જ ન હોઉં તો વખાણ ક્યાંથી કરું?
અરે પણ વ્યવહાર કરાવવાળો હોય ને એ એકબીજાના વ્યવહાર કરાવી દે, કઈ ઘર ન અકાવી દે.
તો હું કામ વખાણ કરો છો હજી એ કે ઈ બહુ હારી છે ને બહુ કામઠી છે ને અને એટલે મેં કરાવ્યું, અને હવે કહો છો કે લ્યો ઈ વ્યવહાર કરાવી દે, બીજું કાંઈ ન કરાવી દે. હું કામ બે બે વાત કરો છો તમે, ઈ નથી ખબર પડતી મને.
જો મેં તને વ્યવહાર કરાવ્યું અને મને અત્યારે લગી ડાયસ લાગતી હતી અને તમે ડાયસ લાગો છો, એ તમારી બે વચ્ચે કાંઈક એવું થયું હોય, મિસ્ટેક થઈ હોય કંઈક બોલવામાં, તમે કંઈક બીજું બોલ્યા હોય ને એ કંઈક અલગ સાંભળ્યું હોય, એ કંઈક બીજું બોલી હોય ને તમે કંઈક અલગ સાંભળ્યા હોય, એવું હોતે ને લાગે. એટલે તમારે સમજવું પડે અને એને હોતે હું વાત કરી તું હોતે સમજ, તમે હોતે થોડુંક સમજો.
તમને શું લાગે છે કે તમે કહો છો કે ઈ કાંઈક બોલે ને તમે કાંઈક સમજો, તો ઈ ગુજરાતીમાં બોલતી હોય ને હું અંગ્રેજી સમજતી હોઉં ને ઈ અંગ્રેજીમાં બોલે ને હું ગુજરાતી સમજુ એમ કહો છો? જો ભાઈ, આ તમે કરાવ્યું હતું અને ત્યારે તમે બહુ વખાણ કર્યા હતા અને અમે કર્યું હતું, પણ કહી દઉં છું ઈ તલમાં તેલ નથી, ઈ છોકરીમાં નામ નાય સંસ્કાર નથી અને કામ કરવાની એનામાં તો જરાય ગતાગમ નથી.
હવે
કામ ચોર છે, એક નંબરની કામાકુટી છે.
કાંઈ વાંધો નહીં, તમારી ફરિયાદ મેં સાંભળી લીધી અને હું એને આ વાત કરી તો એ હોતે મને આવી ફરિયાદ કરશે કે એ મને વ્યવસ્થિત નથી રાખતા, તો મારે શું કરવાનું? એની વાત સાંભળવું કે તમારી વાત સાંભળવું?
એના ભાઈ ભાભીને મળજો, એના ભાઈ ભાભીને હંધી ખબર છે અને એની જ ભાભીએ મને વાત કરી હતી કે એ કેવી હતી ઘરમાં, અને એ કહે કે એનાથી છુટકારો મેળવવા અમે એના અહીંયા લગ્ન કરાવ્યા. લ્યો.
અચ્છા, કાંઈ વાંધો નહીં, તમારી વાત મેં સાંભળી લીધી. હવે હું એને જઈને કહે હોતે, સમજ્યા? અને એવું લાગશે ને તો બે શબ્દો હોતે ને કે બસ લ્યો કે ભાઈ આવી રીતે ઘરમાં ન રહેવાનું હોય, આમાં મારી આબરૂ જાય છે, વ્યવહાર કરાયું એમાં મેં શું ગુનો કર્યો એમ હું એને કહે બસ લ્યો.
સારું.
સારું હાલો, હું જાઉં છું હવે.
એ હા. હા, માણા વસેટ્યો છે કે કોણ છે? આમેય બોલે આમેય બોલે, ડબલ ઢોલકે આમેય વગાડે ને આમેય વગાડે, કઈ ખબર નથી પડતી.
રાજ, આ કોણ મહેમાન છે?
મહેમાન નહીં, રાજની પત્ની છું.
હા હા, મહેમાન નથી. હા, મારી પત્ની છે અને મેં એની સાથે લગ્ન કરી લીધા છે, કારણ કે હું તારાથી સાવ કંટાળી ગયો છું. હા, તારી રોજની બધી કચકચ, હા, તારું રહેવાની રીત ભાત, હા, મને જરા પણ ગમતું નથી, એટલે મેં એની સાથે લગ્ન કરી લીધા છે.
બોલી લીધું, હવે હું કાંઈ બોલું? તમે મારી રજા લીધી હતી આ બીજી બાયડી એરે લગ્ન કરવાની?
અરે, એમાં તારી રજા લેવાની શું જરૂર છે અમારે?
હજી છે ને આ તમારા નામનું મંગલસૂત્ર છે ને મારા ડોકમાં છે, અને તને શરમ નથી આવતી? આ અટતી નહીં હો તું.
તારા ડોકમાં છે ને તો એ મને કાઢતા પણ આવડે છે સારી રીતે, કારણ કે હવે મેં પહેરી લીધું છે ને એટલા માટે.
એ શરમ જેવી જાત રાખ કે કોકના ઘરવાળા આયરે તું લગ્ન કરે છો, તું કુંવારી છો, તને આ ગામમાં કોઈ છોકરો ન મળ્યો તે મારા ઘરવાળા આયરે તે લગ્ન કરી લીધા હે?
બસ બસ, બોલવા મર્યાદા રાખ. હા, મારી પત્ની છે. અને અરે, તું કોઈ નથી, નથી ગમતી તું મને.
તો હું કોણ છું?
હા, તારી સાથે લગ્ન છે ને મેં પરાણે જ કર્યા છે. અને મને એમ હતું કે થોડા સમયમાં સુધરી જશે, પણ ના, તારામાં કોઈ પરિવર્તન ના આવ્યું. બસ એમનેમ રહેવાનું, કંઈ કામમાં સક્કરવાર નહીં. અને તારી રોજ રોજની બકબકથી છે ને આ મારું મગજ ખાલી થઈ ગયું છે. એટલે જ હા, મારી બાળપણની મિત્ર હતી અને એની સાથે મેં લગ્ન કરી લીધા.
તને કહી દઉં છું કે ખબરદાર જો મારા ઘરમાં તે પગ મૂક્યો છે ને, તારા તારા બે ટાટિયા ભાંગી નાખ્યા ને બે હાથ ભાંગ્યા અને ચારે ભેગા કરીને તને છે ને તારા મોઢામાં નાખી દઈશ.
જો એ છે ને એ ઘરમાં જ રહે છે.
હુંય જોઈ લઉં છું એ કેમ ઘરમાં રહે છે.
તારે રહેવું હોય તો રહે અને ના રહેવું હોય ને તો જતી રહે.
એને રહેવાનું જ નથી. મેં તમને પહેલા જ કીધું હતું ને કે હું તમારી સાથે લગ્ન કરું પછી ફક્ત તમે મારા એકના જ રહેશો અને મારી સાથે જ રહેશો, તો પછી એનું આપણા ઘરમાં શું કામ છે?
આ હા હા, હજી તો ઘરમાં ટાટિયોય નથી મૂક્યો તા તો કે આમ અમારું ઘર છે. હવે હાલાલ નીકળ નીકળ, ઈ ઘર છે ને મારું છે, તારા બાપને ન્યાથી નથી લઈ આવી તું.
બસ હો, બોલવામાં મર્યાદા રાખજે.
અરે બોલવામાં તો તું મર્યાદા રાખ, હું નહીં. તારે સમજવું જોઈએ કે કોકના ભાઈડા હારે લગ્ન કરી લેસ.
જો એ ભાઈડો તારો હોત ને તો તારા કયામાં ને તારા કાબુમાં હોત, તો મારા સાથે લગ્ન કરવા ન આવ્યો હોત. અને તે તારા પતિને કોઈ દિવસ પ્રેમથી બોલાવ્યો છે? નહીં, ગમે ત્યારે તરછોડ્યો જ છે. એટલા માટે તેણે મારા સાથે લગ્ન કર્યા. અને સાચી વાત કહું તો અમે બંને નાનપણથી એકાબીજાને પ્રેમ કરતા હતા.
મારો ભાઈડો તો છે ને હારો જ હતો, આ તો તારો રૂપ ને આ છે ને રૂપ સુંદરી આ છે ને લટક મટક કરતી છે ને ગામમાં હાલતી હોય ને એમાં મોહી.
બંધ થાને હવે, બંધ થાને. હા, ભાઈડો તારા હાથમાંથી વહી ગયો તોય તારી આટલી ઝીબડી આલે છે, નાક વગરની નકટી, બે શરમ.
એ નકટી તો તું કેવા કે છે ને કોકના ભાઈડાને સીનવી લેશો. મને તો લાગે આ કેટલાયના ઘર તોડ્યા હશે તે, મને તો એવું લાગે છે.
એ જો સાંભળ, હા, તારા આવા સ્વભાવને કારણે જ હું કંટાળી ગયો છું, એટલે જ મેં બીજા લગ્ન કરી લીધા છે. અને જો હવે આ છે ને આપણા જ ઘરમાં રહેશે, તારે રહેવું હોય તો રહે, ન રહેવું હોય તો તારા બાપના ઘરે જતી રહે, જા.
હું જોઉં છું કેમ રે છે ને, હું જોઉં છું.
હે રહેશે જ નહીં.
હમણાં છે ને મારા પિયરિયાવને ફોન કરું છું અને જોઈ લઉં છું આ ઘરમાં કેમ આવે છે ઈ.
હા, કરી દે ને તારે જેને વાત કરવી એને જા, હું કોઈનાથી નથી બીતો.
હા, પતિ છે ને મારો છે હવે, એ જ મને હાથ પકડીને પોતાના ઘરમાં લઈ જાય છે.
તારો છે આ પતિ છે ને મારો છે, તારો નથી, સમજી? અને છે ને હું ચોરીના ચાર ફેરા ફરીને ઈ મને લઈ આવ્યો છે.
ઓહો,
અને હાલ હાલ નીકળ નીકળ, તું તો મંદિરમાં હાર તોરા કરીને આવી છો.
શિવજીની સામે લગ્ન કર્યા છે ભગવાનની સાક્ષીમાં. હે તો હમણાં ખબર કોનો પતિ છે ને કોને પ્રેમ કરે છે. રાજ, જો તું મારો પતિ હોય તો મારા હાથમાં તારો હાથ રાખી દે અને
આ મારો છે, તારો હાથ આમ રાખ, સમજી? આ મારો છે.
બસ કર હવે, બસ કર, થાકી ગયો છું તારાથી હું. જો મને છે ને હવે મારી રીતે જીવવું છે, શાંતિથી જીવવું છે, મને શાંતિ લેવા દે અને જતી રહે મારી જિંદગીમાંથી, જતી રહે તું.
એમ તો હું જઈશ જ નહીં, પણ છે ને આને કાઢીશ, હું નહીં જાઉં.
હે ભગવાન, કંટાળી ગયો છું. તારે જે કરવું હોય ને કર. હાલ જીજ્ઞા.
ખબર તું એને કેમ ઘરમાં લઈ આવસ ને, હમણાં મારા પિયરિયાઓને છે ને ફોન કરું, જવા દે મને.